અરે આ બીજલો તો હે ને, હું તે આખો દાડો કઈ કામ ધંધો કરતો નહીં, પહેરવાનું થઈ ગયું.
બફન બફન કરો હો.
અરે ઉભો થા ને.
શું થાય બોલો?
અત્યારે ઉંમર થઈ જાય, પેલા હગાઈ જોવા આવવાના હતા તને.
કોણ પાહુ કોની હગાઈ?
તારી.
અરે મારે તો અત્યારે હગાઈ કરવાની જલ્દી છે.
તા આ મૂસનો મૂસ કેવી થઈ ગઈ છે, તો ઉંમર પહેરવાની ઉંમર થઈ ગઈ એવું.
એવું ના હોય યાર કાકા, તમે ખોટું ખોટું ના કહેશો ને યાર.
શું ના હોય ના હોય, એ બહુ મોટા થઈ ગયા ને એટલે પછી કોઈ છોડી ના હાલે.
એ મળી રે આપણને તો મળી રે.
ના મળો. તે ગામમાં જવા હતા ને તે કહેતા હતા કે મહેમાન આવવાના કે તમારે ઘેર કે.
હા, હાજી સાચું.
હોવ, એટલે સાચું સાચું. એટલે પેલી ગાય ભેંસો પાણી બાણી પીવડાવી દે, તો એવા આવતા જશે. એટલે તું પાણી બાણી પીવડાવી દે, હું થોડુંક સાફ સફાઈ કરી નાખું.
પાણી બતાવવું પડશે.
હવે બતાવી દેજે ને.
સારું તો હું બતાવી નાખું પાણી, બરોબર?
હો, બતાવી દેજે હો. તો લગન બોતરી બોતરી ખાટલા બાટલા પોથરી કમ્પ્લીટ કરી રાખું. હા.
હો, કમ્પ્લીટ કરો તમે તમારે.
શું હવે?
અરે આ ભલાજી, તમે તો બહુ હેડારી યાર.
હો ભાઈ,
અમાર બાએ કઈ તમારે ઘેર મુકાઈ દે હમણાં.
મારા વ્યાજ વધી જાય, આમ થાકી જવાય. તમે કેટલું આઘું બતા, બહુ આઘું તો ભાઈ અમારે તો યાર
એક તો તમે છોકરો બતાવો હો, શું કરો હો?
એટલે ભાઈ વાત સાચી તમારી, બધું થાય.
આવા જવામાં તકલીફ રે.
બાપા, કાકે હું તો જાઉં, તમે જવું હોય.
આ છોકરાને નહીં હેડાતું, તમારા હેડાય.
અલે તમે
મને થાક લાગે, હું બેસી જવું એવું લાગે ને તો. તમે તો કેટલું આઘું હતું બા.
લે હેડો હવે કેટલું.
લે નહીં બહુ આઘું રહ્યું. એટલે છોકરા તારે આવવાનું હોય કે નહીં આવવાનું?
આ વેહત કરે.
અહીં આવો.
હે હા, તાર જતો રહે ઘેર જાય.
એટલે આટલે હવે શું છે, આગે હેડીને આયા હન જતું રે. લઈ લો ને એક તો તમે ચેલે હંગાત લઈ લો હો.
ગાડી એક તો નહીં લાવતા.
એને લાવું તો હેરતો નહીં, અને જયારે ના લઈ જાવ તો એવો પાછળ થાય.
હા હા, છોકરો તમારે જેવો એટલે લઈ લો રાગે રે હવે.
હા, હેડો ને, હેડો હેડો
હેર ઉભો થા.
તમે.
એના અમારો દમ
અને ભલાજી,
હા,
કાઢે હે
છોકરો કેવો?
છોકરો તો બિચારો બહુ જોરદાર હે પૂરો. એવું
બાપા, અમારે તો છોરી એકલે એક એટલે વ્યવસ્થિત છોકરો હાવ જેવો.
કમ્પ્લીટ, એટલે એમ કહેવું પણ નહીં રાખું તમારે. હવે બહુ નહીં આગું યાર, હવે આવી જ જયું છે.
એ કેટલે રહ્યું? હા
એટલે ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, એટલે મહેમાન આવી ગયા છે.
એ આવો ભલાજી, મહેમાન આવી ગયા.
હો
આવો દાદા.
મહેમાન આયા હો.
હા,
આવો મહેમાન,
એવા લાગે હે.
આવો આવો આવો
એટલે આજે
આવો
આવો મહેમાન, જય માતાજી.
કેવું ચંદુભાઈ, મજા?
બસ શાંતિ.
કેવો ચંદુભાઈ ભાઈ?
બેહવા બાજુ સતે બેહવા બાજુ બેહો બેહો બેહો. ભલાજી
હો, આવો બે.
બિહા બેટા, પાણી પાણી ભરતાય.
આબા આ ચંદુભા, આબા ઉભા થાવ થોડા.
આ ગોદરિયા બોદરિયા તૂટલું હોય ને તો આમ તો સારું હતું.
પાણી લાવું.
હો, પાણી લેતા.
હા, હવે ગરીબ જેવું તો શું છે, નોર્મલ હું લાગે. ચાલ જોઈએ, હવે બેસો તો ખરા, વાતચીત કરો હરખી.
જોઈએ હવે તમને.
મને ઓછી ખબર પડે હો, એટલે તમને લાગે. હા હા
બોલો, કેવું છે તું બા?
હા.
રેડી?
લે, તમારો છોકરો તો જો.
હું એટલે નતો લાવ્યો. મહેમાન જતી આવે એટલે આવું ના થાય.
આવ્યો છોકરો હે
ભલાજી, અમે વેભાઈ કોણ
મોઢામાં ચાવો હે ને કશું.
આવા?
છોકરો સારો
આ કોણ?
એ મુખી ગામના.
જો.
હા, પીવો ભલા કા.
હો, જા બીજું ભરતાય પાણી.
લેતા આવું એને હાથે લેતા આવું હું.
હો, લેતા લેતા. હા, ચમનું ને એમાં છોકરો બોકરો?
આ છોકરો
હો, આ છોકરો.
બોલતા કેમ નહીં કશું?
કેમ તમે? એ તો હવે હોજે ફોન કરશે.
છોકરો તો હા ને, છોકરો તો ગમ્યો, પણ આપણે કઈ આજે ફોન કરીશું એવું હોય આપણે ઘરનો
હોજે ફોન એ તો વાંધો નહીં, અમે ભલાજીને સમજાવી દઈશું.
વાત કરી લઈશું અમે.
એવું કરશો?
હા.
હા,
હા, તે ભલાજીને ક્યાં છો?
જમીન બમીન તો હોય ને પા.
જમીન હન.
હે ભલાજી, જમીન બમીન કેમનું અમને?
હવ, બોલો. બધું કમ્પ્લીટ છે. પાંચ વીઘા જમીન છે, બોર છે ઘરનો,
ના, બોર તો જોયું.
ટ્રેક્ટર છે, પર
છોકરા કઈ વ્યસન વ્યસન તો કઈ એવું તો નહીં પા.
કશું જાતનું વ્યસન નહીં.
આપણે અમારે તો યાર થોડી આપણે ખબર હે ને ભણે.
કોઈ જાતનું વ્યસન નહીં. બધી મને ખબર.
હા, તો વાંધો નહીં.
તાર.
લો ભલા કા.
અલે આ વિહાય આમાં પાણી હલાય?
ત્રણ જણા થઈ એવું નતું કીધું.
અરે બીજું કંઈક લાવું તું ને પાલો વાલો.
પાલો લાવું તો પાલો જ ખાલી મહેમાન એકલા જ આ તો આપણે ગમ ને અમને શું હાલવાનું પાલન પાણી?
ઓહો, લેતા. અરે પાલા માલના પાણી
છોકરો પેલાનું પાણી કેવું હાલે ડબલા, તમને કેવું લાગે?
તે આમાં નહીં પીવે ભલા કા?
ના પીવો, લેતા પાલો જા.
એટલે એવું ના આવે, પાલા બાલા અમને હતા તમે
અલ્યા પેલા મેમ પેલા મહેમાન બેઠા, તું એવું ના કરી જા, પાલો લેતા જા. જલ્દી જા ને, પાલો લેતા.
લેતા હું.
જોયું તમે? મહેમાન બેઠા હે, મહેમાન બેઠા તોય મારી ઇજ્જત કાઢે એવું.
હમ એ છોકરો થોડુંક
હે પછી આ જુઓ, આ એ લોકો શું કે
ના ના, પણ તમારે એવા સમજાવી દેવાનું કે થોડોક આ તો મસ્તી કરતો હતો કે એવું કહી દેવાનું તમે.
મારો લાડક છો એટલે છોકરો.
હા, એવું કહેજો.
હા તો વાંધો હા.
હા,
છોકરો ચમ આમ કરે?
એટલે ભાઈ મારો લાડકો વાળો ભત્રીજો હોય એટલે આમ કાકાને થોડુંક ગીન ના આવે એવી રીતે, એટલે
ચાલ, અમને બધા કમ્પ્લીટ આવે, તમને ચમ ડબલા મારે?
પણ હું એમ કાકા તો એટલે ગીન ના આવે એવી રીતે એમ મને દરરોજ જાઉં ને એટલે આવી રીતે જ કરે એવો મને.
એવું એમ એવું કરે તો કાકાને મસ્તી કરે. યાર આ ભલા થોડી વાત લાગે છોકરાને.
છોકરા બે ને હવે તું બુડા
અરે કશી ને બેટા, ચાલ કશી ને કશી.
એવું થાય મજા ને?
હા લ્યા, મજા મજા. છોકરો આમ તો છોકરો દેખાવમાં સારો.
છોકરું કેવું લાગે? વ્યવસ્થિત છે? થોડી જુઓ હવે ક્યારે આવીએ? શાંતિ ફોન કરજો મને, એટલે આ ભાઈ લઈને આવો ને પછી મને ખાવો ને
ના, એટલે હોજે ફોન કરી દીધો. હા હા, લઈ છોકરાને લઈને આવજો ને, એટલે ઘરના બધા જોઈ લે એમ.
લાવો પછી એ વાંધો નહીં, એવું કરશું કશું વાંધો
બરોબર. ઓ
વાંધો નહીં.
ફોન ને બોન વાપરે હે ને છોકરો તો સારો.
આમ ડાયો છો યાર, બેસી નીચે ભાઈ.
મોંઘો ફોન લઈ આલે એમ તો લાગે.
સોડિયમ ફોટો બોટો લાયા? હા,
ફોટો તો લાયા હે ને.
યો બતાવો ખરા, જોઈએ ખરા.
હમ
અમે બિહા
એ તો બતાવવા પડશે.
હા પપ્પા,
જા બે ડોબાને એવું પાણી પીવડાવતા જા, બતાવીને આવતો રહેજે જા.
બતાવીને આવતો બતાવતા
આવ
ભેંસો ભેંસો રાખો હે
હોતા
હોવે, બે ત્રણ ભેંસો હ અને ચાર ગાયો.
એવું હે?
હોવે,
તો ડેરીમાં દૂધ ભરતા હશે ને, જવા દોવા દેતી હશે ને.
હા, ડેરીમાં જ મજા આવે. હમ
બરોબર.
એ છોકરો છે
છોડીનો ફોટો ફોટો બતાવી દઉં તાર અમારે.
હલાવવાનું જોઈ લઈએ, થોડીક નજર નાખેલી તો સારું.
ના ના, જુઓ અમે તો તમારે લો લો બાલાજી.
મહેમાન આયા જોવો ને, મારા કાકાએ મને પાણી બતાડવા મોકલ્યો. બતાવીને આવતા રહીએ આપણે. બાપુ તો બતાડવાનું કીધું હે ને, બતાડીને આવતા રહીએ. લે જોઈ લીધું, જોઈ લીધું ને પાણી બતાડવાનું કીધું તું. હું પાણી તો બતાવી દીધું. હવે દઉં છોડીને ફોટો બોટો થયો થાકી ગયો. બાપા દઉં પાણી બતાવવાનું કીધું તું, બતાવીને આવતો રે.
કેમનું બીજું મજા?
બહુ આનંદ છે હતા.
મજા આવે. સોડિયમ ફોટો સારો હો.
જો ને
હમ
તા
વ્યવસ્થિત
હા, મસ્ત કરી દીધું.
આપણે.
લે બિહા, આવતો રે તું.
હા, પાણી બતાવવાનું કીધું, હું બતાવીને આવતો રહ્યો.
એટલે આગળ બતાવી નતું પીવડાવવાનું?
આગળ પીવડાવવાનું કીધું તું તો મને તો તમે ખાલી બતાવવાનું કીધું, હું બતાવીને આવતો રહ્યો પાણી.
હોવ, એટલે બતાવવાનું કહ્યું એટલે કે પાણી પીવડાવજે એમ કહ્યું મેં તને.
હા, પીવડાવું હું જાય એટલે હેડો.
હા, હેડ.
હો.
અડધું શતક હોય એવું લાગે.
તમને કેવું લાગે? તમે વ્યવસ્થિત પાપા જોજો, દસ વાર સવાલ કરજો, એક ના ખબર પડે તો મને ઓછી ખબર પડે, મને પણ થોડુંક લાગે એવું હો.
એ તો હું
ચંદુભાઈ, હું એમ કહું, આ પાણી પાણી બધું આવી દીધું આપણે.
હા હા,
હવે ઘરે પાણીની વાત તો થઈ જ નહીં.
એટલે બંધાનો મારે દુવા નહીં ઊભું રહ્યું, ડોબું આજ નહીં ઊભું રહ્યું.
ચમ તા ભૂડા આવું કીધું હોત તો તો પેલા પાડાનું દૂધ ના લેતો હારું.
ચમ
કે હા પાડાનું દૂધની ચા કે હા આપણને ક્યાં હતું હતો
પાડા. એટલે ઓ ભલાજી, એટલે તમે ભૂલાયા, અમારે શું કરવા લાયા બોલાયા હ?
હો ચમ
તો તમે પાડાના દૂધ નો ચાપો હ,
એટલે આ ભૂડો તમને હોભર્યા ફેર થયું. પાડા દૂધ એટલે ડોબું તો દોવા દે અમારું, પણ પાડો નાનો છે ને એને ધાઈ શકતું રહી એને, એટલે પીવડા હતા રાખી તું મેં. તે પાડા હતા પીવડા રાખી તું, તે પાડાએ પીધું નહીં એ દૂધ, એટલે
ભેંસનું દૂધ. હા,
એ દૂધ લાવવાનું કહેતો એમ.
એ દૂધ પડી તું એમ કહું. એ પીવડાનું દૂધ લાવવાનું હતું, ચા બનાવવા એમ કહેતો, એવું કીધું હોય.
અચ્છા, તા આપડે
તમને સમજ્યા ફેર થાય.
પણ તમે એવું કોને ડાયરેક્ટ પાડાનું દૂધ.
અમને પાડા
ભૂડો તમે
પાડાનું નહીં, તમે અવરું સમજાય એમ.
તો અમને ભેંસો નહીં
સ પણ કે વહુ કી જઈ હે.
ભેંસો હો પણ
એટલે દોવાળી દીધું હોય
હા, વહુ કી જઈ હે, એવું થયું.
એવું એમ
એવું હશે તમને હેડો રસ્તા હું ચા પાણી કરાવું. ભૂડો તમે શું?
એવું એમ. હા, એવું રસ્તા પી લઈશું તાર
હા,
હા,
વાંધો નહીં, આપણે તો આયા.
લો ને મને તમારો ફોન
હા,
ફોડાલો મહેમાન.
લાવો. એ ભલાજી, તમારા છોકરાને કોણ?
છોકરા છોકરા લો મહેમાન. હવે અત્યારે જો તમે કઈ વ્યવહાર વ્યવહાર તો કરવાનો નહીં ને સતુભાઈ?
આવું આ ફોટો શું?
આ છોડીને અમારી છે ને એ છોકરાને પૂછ, ખાલી જોઈ તો લો,
લા જા, બતાવી દો ભલાજી,
બતાવવું પડશે ને.
ગમક નહીં ખાલી બતાવો ને.
બતાવી દો તમે.
લે તો બેટા બિહા
મારે છોકરો થોડો કોણ શરમાય હે.
એટલે આ આવી છોડી મારે નહીં કરવું યાર, હગઈ બગઈ આગળ.
ચમ
ના ભાઈ, મને નહીં કર્યું હગઈ.
એટલે આથી કેવી જોઈએ તારે એમ કહું,
આપણે તો આમ રૂપાળી હોય એવું જોઈએ, આમાં ઠેકોણે નહીં, આ તો પાડા જેવું આખું.
પાડા જેવું હોય. બોલો, આ સોડી આટલી મસ્ત કે પાડા જેવી, તાઈ એ કેવો પાડા જેવો નહીં.
આ મારા જેનો માર નહીં ખાયો અને બતાવાય મારે હગું, હું એમ કહું.
એ ભલાજી, બે વાત કહું.
હો
જોઈ લીધી ને થોડી?
શું કહે છોકરો?
હું તમને આવડે કહું,
લાવો ફોન. છોકરો શું કહે?
હું તમને આવડે કહું છું.
તો કહો તો ખરા.
એવું એમ કે છોડી આવી પાડા જેવી હતી.
તમે તમે છોડી જોઈ નહીં?
મેં જાતે જોઈ છે યાર.
નહીં જોઈ?
તા શું આ મોબાઈલમાં છે એવું મેં બતાવી આપણે તો આ કે પાડા જેવી કે બોલો.
મોબાઈલમાં તો સારી દેખાય છોડી. એ છોકરાને વિહલા કશી ખબર જ નહીં પડતી.
હવે એ નહીં પાડા જેવું એમ કહું નહીં, પછી એને હલાય
એ શરીર નહીં જો ચેવડું હાર હેડે ને, આપણે તો જઈશું ને આગળ.
પછી કે તમે કે મને છોડી નહીં બતાવતો કે
ના ના, છોડી તો મસ્ત, અહીંયા તો આપણે હગાઈ કરવાની.
હે ને.
આ માણસ છે બા, મસ્ત માણસ નહીં તો ભાઈ.
લો ચતુભાઈ
તમનું છોકરાને ગમે ને?
હા, ગમે ગમે.
ગમે તે ગમે
ગમે ને?
હા, તો આપણે જઈએ તમે
ત્યારે સારું.
હવે તમે અહીંયા જ બે હો.
આવો
ના હું આવું, તમે હેતા થાવ
એવું આગળ દુકાને અમે ઊભા રહીએ.
દુકાને બેસીએ એમ.
એમ કરો ભલાજી, હંગાત જ જાઓ ને તો ચા બા પીવડાવી દેજો તમે.
તે હું એવું કરું હેડો ને, વાંધો નહીં.
હા, પછી તમે આવજો હજે, બધે બેસીશું આજે.
હા હાલો હલો, જય માતાજી.
હા, એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
એ આવજો, જય માતાજી.
જય માતાજી.
હા.
આપણે ચા પાણી કર્યું ને એટલે પૈસા તો આપણે હાલવા પડે, એમને
હોવો હોવો
હાલવા પડે.
એમ ના. એટલે ભલાજીને હાલો હાલતા હોય.
હા હા ભલાજી,
હા
હો
છોકરાને પૈસા પૈસા ચા પાણી આપણે કરી લો. હાલ દો સો રૂપિયા લો, બરોબર?
હા, અને અમે આગળ ઊભા દુકાને દુકાને.
આગળ ઉભા રહીએ. શું કીધું? અને ગમે હમણાં એવું કરી દેજો પાછું.
લે છોકરા વાપરજે હો.
હવે આપણે હે ને છોકરું તો સારું હ, પણ થોડું જો
હા, છોકરો સારો તમને કેવું મને સારું.
પેલા કાકા દેખાય ને એમને એ મહેમાનને પૂછી જોજો.
હા, પેલા મહેમાન ઊભા એમને પૂછી જોઈએ કે છોકરો અહીં અમે જોવા ગયા હતા,
જો ભલાજી હ નહીં પૂછવાનો મોકો આરો.
મળી જશે. ના ના, હાલો ને ભલાજી, નકર ચડે ને ચડે આવશે પા.
હા
આ મહેમાન ઊભા હે ને કાકા.
મહેમાન જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો તો સારું નહીં
સારું હે ને?
કેમ તમ કેવો લાગે તમને?
મન તો કમ્પ્લીટ બે હું એટલે ઓ મહેમાન ચમનું?
આપણે બે જ જવું હતા. કેમનું? હા,
હા આ ચંદુભાઈ છોકરો વિહ ચમનું?
સારું સારું.
હા
ના એ ભલી વાર ભાઈ, જેવું કેટલું બધું છે ને હગું કરે ને છોકરું.
એ સાચું કોને યાર, અમને તો બહુ મસ્ત ગમ્યો.
એટલે અમે તો સોળ છોકરું જોવા આવ્યા હતા.
પણ ના છોકરું જો શું કરશે, દેવું કેટલું બધી આવે.
એવું
દેવું બહુ
હા,
છોકરો ખા
અને છોકરો કેવો હ?
છોકરો બીડીઓ ને બીડીઓ બધું બહુ પીવે,
અને આ ફોન મસાલા ને બધું
બધું ખા ખા કરે,
દારૂ બારૂ પીવો એવું તો ફોન બતાવતા દારૂ બારૂ પીવો.
ભેગા થતી હોય ગયું.
એટલે
ભાઈ
હા આપણે નહીં કરવું, ફોન કરી ના પાડ દે, ના હોય અહીંથી.
ના પાડ દેજો. એ હારું થયું હો કાકા, તમે કીધું તે મહેમાન.
હા નેલો ના હો નહીં કરવું.
હેલો, અમે તો ના થઈ ગયા.
આ સોળે વાળા તો અહીં ગયા, આપણે ક્યારે જઈશું?
હા
કાકી આની તો કામ બેહું.
બેસતી નહીં પાછી એને હંગાત લાવી એટલે બેસતી જ નહીં તોય.
કાકા,
પેલું મગજ શું આનું યાર?
ના ના હવે નહીં લાવવાની હવે કોઈ હંગાત.
એવું જ છે. એ ભલાજી, લાવતા જ નહીં.
સારું શું હા
હું શું કહું, આવું આપણે છોડી જોવા ત્યારે જઈશું.
એ તમારે જવું હોય જજો, છોડી જવા મારે નહીં આવું. બે જેવી છોડી હું ના ભાઈ જા, તમે લાવી દો એટલી બધી, મારે નહીં લાવી.
અરે બે જઈએ નહીં, અરે મારે ના લવાય.
તો મારે નહીં કરવી હે ગઈ કણ.
અરે તું થોડો મોટો થઈ જાય પછી તને કોઈ છોડી નહીં આલે.
એ તો વાંધો નહીં, વાંધો રખડે, પણ મારે એવી નહીં લાવી યાર. લોકો મારી મજાક ઉડાવે.
અરે આપણા ગામમાં હજુ બે તો રખડ હ.
બોલો, તમારે શું કહેવું? તો પછી હું આગળ વાત કરું, નકર પછી કેન્સલ રાખું.
ના ના, મન મન તો છોડી ગમી ગઈ હ. આ સોન ના ક્યાં તો આપણે તો લગન અહીંયા.
પછી જો હું શું કરો, પાછળથી બધા ફંદા થશે ને એ આપણને પસંદ નહીં.
ના, આપણે તો ભલાજી, આપણે તો અહીંયા આગળ જ જવાનું.
હા એમ,
તમે એક બે દાડા ગોઠવી દો એટલે આપણે જઈએ અહીંયા આગળ.
હા તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
છોડી ફોન કરી દેજો એમને. હા, ફોન કરો ને.
હો હા, હું જઉં તા.
હવ હેડો, હું એક ખેતર કરા ઓટો મારવા જઉં.
એ હા આવો.
દુકાન તો આવી ગઈ. દુકાન ભલાજી ત્યાં દુકાને બેસજો.
હા હા, દુકાને બી હજી એવું કહેતા હતા ને એ હવે તો આપણે અમે
ઓહો, એ દુકાનમાં એ પાછળથી આવે જો, દુકાનમાં આવ્યા.
એમની બેમની તો નહીં ને દુકાનની
એમની દુકાન તો નહીં ને,
એ ખબર હવે કીધું હોત ખરા.
મોણા હાઈ રાખ્યો હોય એવું હોય.
એવું હશે.
એ આયા જો, એ દેખાય છે. એટલે ભલાજી, તમે ડાયરેક્ટ દુકાનમાં જ બેસી ગયા,
ઓ એટલે ભાઈ આ અહીં રસ્તો નહીં પાડો, અહીં પાછળ રહીને આવી અમે.
પણ તમે તો કે અહીંયા અહીંયા અમારે તો અડધો કલાક.
એટલે તમારે મોડે તો આવીને બેઠો છું, પણ પાછળ વાડામાં જવા જતો એટલે આવો.
તમારી આ દુકાન કોની હે?
ત્યાં દુકાન કોણ?
દુકાન બનાવી નહીં આપણે,
ત્યાં પેલો ભાઈ કોણ?
આ મોણો રાખ્યો છે.
એવું હે? હા હા. ચાર બા તમે કહેતા
ચા બા કહેતા હતા ચમનું ઘરે પડી કે હા
હા
ચાનું
એટલે પાછું તમે આવો તારે ચા આ બનાવું તમે.
ત્યાં બે હેત ખરા.
ભાઈ આપણે આ મહેમાનને ચા આપી દેજે.
કેટલી આલુ?
એ છ પાલ્યો ભરજે ને એમને.
જો પાડવી એટલી ત્રણ ત્રણ નહીં પીએ, એક એક જ પીશું.
એટલે પાછ આપણે છ જણા, તમે મહેમાન નહીં આયા
અમે બે જ આયા.
એ હતા.
અને અમારા મારા ભાઈને આવો પાસે પેલા ચંદુભાઈ ની એટલે ઓવ
એવું હે?
આ લઈ લો જાતા.
લઈ લો મહેમાન.
નાસ્તા પ્રોગ્રામ હ કશું એવું હે?
નાસ્તો નહીં રાખતા, ઓવ ખાલી ચા નું જ રાખીએ.
નાસ્તો નહીં રાખતા કે એટલે નાસ્તો બાસ્તો એવું આ એવામાં છે આપણો ખબર નહીં તમને.
ખવડાવવું પડે. કેવા વટવાળા રાખ્યા?
હવે શું કરીએ, તમે કે હા ચાલશે કે આપણે
પેલા મેં કીધું નહીં મહેમાને.
આપણે શું હગાઈ કરવાની પેલો જેમ લઈ હતા તો મોરેશ બોરેશ નાખતા કે નહીં નાખતા?
એટલે આટલી જ ગાડી છે.
તમને તે મોડી લાગે
અમારે વધારે મોરેશ વાળો જોઈએ એટલે.
ડાયાબિટીસ હોય એટલે આ તો આપણો.
એટલે તે મહેમાન આવે છે.
અરે આવો ભાઈ, જય માતાજી.
ભલા જય માતાજી.
લો ચા પીવો આપણે.
લા પેલા મહેમાન જતા રહ્યા.
ના ના, બેહાડે હે આપણે.
અરે
અહીંયા બે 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 મહેમાન.
તમે અહીંયા આયા એમ ને?
અરે આ કીધું કે આ ભલાજી કે ઘરે પાણી કરતા જઈશું કે કશો વાંધો નહીં.
એવું
તો કઈ એમની દુકાન હે ને?
ઓહો.
હા, તો એટલે ભાઈ અમને તો આજે જ ખબર પડી.
કેવું બીજું છે કશુભાઈ?
શાંતિ શાંતિ.
બીજું સારું ને?
હવ.
તમે ફોન કરવા ભૂલતા નહીં પા હો.
ના ના, વાજે
એટલે મારા ભાઈ હું આજે કહી દઉં ને કે ભાઈ હા કે ના, એનો જવાબ મળે છે એમ.
ઘેર પહોંચે ને તરત કરી દઈએ.
એટલે કાલ સોમવાર હે ને, મંગળવારે આવી જઈએ અમે એમ.
એટલે છોડીને ફોટો બતાવી દઈએ છોકરાનો, પછી કહી દઈએ.
તે વાંધો નહીં.
હા.
ના ના, બરોબર, એ તો કીધું ને ભલાજી.
હવ.
હા.